Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શુક્રવાર તારીખ બાવીસ આઠ પચીસના રોજ ચાલુ શાળાએ આચાર્ય સીઆરસીના ચાર્જ વગર વિજય ભાલિયા નામના શિક્ષક બંબોજ નવી વસાહત પ્રાથમિક શાળા તેમજ લુણાદરા પ્રાથમિક શાળામાં આદિવાસી બાળકોના શિક્ષણના ભોગે બીજા જિલ્લામાંથી આવેલ શિક્ષકોની સામે પ્રભાવ પાડવા માટે હાજર કરવા ફરે છે અને બીજા બહાના હેઠળ તાલુકાની કચેરીઓમાં પણ ફર્યા કરે છે. શાળામાં હાજર રહેતા જ નથી તો આ શિક્ષક કોના આશીર્વાદથી ફરે છે એ જોવાનું રહ્યું. તેમજ વિજય નામના શિક્ષક પોતાની શાળામાં મુવમેન્ટમાં શું એન્ટ્રી કરી છે. આ અગાઉ પણ આ જ મહિનામાં શનિવારના રોજ ત્રણ શિક્ષકો સિનોર ચોકડી સવારે સાત પિસ્તાલીસ કલાકે આદિવાસી બાળકોના શિક્ષણના ભોગે રખડતા ન્યૂઝમાં આવેલ હતું. એમના પર પણ તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીઓએ રખડતા શિક્ષકોને ક્યારે સબક શીખવાડશે અને તેઓ ઉપર શું પગલાં લે છે કે પછી ભીનું સંકેલે છે એ જોવાનું.